નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, GCAS Portal પર કોલેજની અંદર એડમિશન મેળવવા માટે પ્રથમ રાઉન્ડનું મેરિટ લિસ્ટ જે છે એ જાહેર કરી દેવામાં આવ્યું છે. તો આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે મેરિટ લિસ્ટની અંદર તમારું નામ આવે તો તમને ખબર જે છે એ કઈ રીતે પડશે. ઘણા બધા વિદ્યાર્થીઓ જે છે એ અમને આ રીતે તમે જોઈ શકો છો, એપ્લિકેશન ઓફર ઇન્ફોર્મેશન છે એની અંદર No Records Found એવું લખેલું બતાવે છે. પછી ઘણા બધા વિદ્યાર્થીઓ છે એમને કન્ફર્મ ઓફરની અંદર કન્ફર્મ ઓફર એવું લખેલું છે અને ઓફર લેટર ડાઉનલોડનો જે છે એ ઓપ્શન આવતો નથી. તો તમારે જો No Records Found લખેલું આવતું હોય, તમારી કન્ફર્મ ઓફરનો ઓપ્શન આવતો હોય, તો તમારો ઓફર લેટર તમે જે છે એ કઈ રીતે ડાઉનલોડ કરી શકો છો? પ્રથમ રાઉન્ડની અંદર કોલેજની અંદર તમારે જે કોલેજની અંદર એડમિશન મેળવવું હતું એ કોલેજની અંદર તમારો ઓફર લેટર જે છે એ આવી ગયો છે. તો હવે તમારે શું પ્રોસેસ કરવી? અને તમને કોઈપણ પ્રકારનો ઓફર લેટર મળ્યો નથી અથવા તો તમારે જે કોલેજની અંદર એડમિશન મેળવવું હતું એ કોલેજનો ઓફર લેટર મળેલ નથી, તો હવે તમારે શું પ્રોસેસ કરવી પડશે એના વિશેની સંપૂર્ણ માહિતી જે છે એ આપણે આજના આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, H N G U Study Point YouTube channel દ્વારા તમને GCAS પોર્ટલની અને શિક્ષણ જગતને લગતી આવી તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો સૌપ્રથમ મેરિટમાં નામ આવે તો તમને ખબર કઈ રીતે પડશે? તો જેવું તમારું મેરિટની અંદર નામ આવશે, તમારા ઈમેલ આઈડી અને મોબાઈલ નંબર પર એક એસએમએસ જે છે એ GCAS Portal દ્વારા અને તમારું જે કોલેજની અંદર નામ આવ્યું છે એ કોલેજ દ્વારા જે છે એ મોકલવામાં આવશે. એની અંદર લખ્યું છે કે તમે જે છે એ તમારું આ કોલેજની અંદર મેરિટ લિસ્ટની અંદર જે છે એ નામ આવેલું છે. તો મેરિટની અંદર તમારું નામ આવશે તો સૌપ્રથમ તમને જે છે એ તમારું ઈમેલ આઈડી અને મોબાઈલ નંબર પર જે છે એ એક મેસેજ આવશે, એના દ્વારા તમને જે છે એ ખબર પડી જશે. હવે આપણે તમે સાથે સાથે GCAS Portal પર લોગિન કરીને પણ જોઈ શકો છો કે મેરિટ લિસ્ટની અંદર તમારું નામ જે છે એ આવેલું છે કે નહીં. તો ઘણા બધા વિદ્યાર્થીઓને No Records Found એવું લખેલું આવે છે, એનો શું મતલબ થાય છે એ હવે હું તમને કહું છું. એના પછી કન્ફર્મ ઓફર અને જે છે એ ઓફર લેટર ડાઉનલોડ કરવા વિશેની માહિતી પણ હું જે છે એ તમને આપવાનો છું. અને એના પછી ગમતી કોલેજની અંદર એડમિશન મળી ગયું હોય તો શું પ્રોસેસ કરવાની, અને તમારે જે કોલેજની અંદર એડમિશન મેળવવું હતું એમાંથી જે છે એ ઓફર લેટર આવેલું નથી તો તમારે શું કરવું એ તમામ ઇન્ફોર્મેશન જે છે હું તમને અહીંયા આપું છું. તો સૌપ્રથમ એના માટે તમારે શું કરવાનું છે, GCAS Portal પર તમારો યુઝરનેમ, પાસવર્ડ નાખી અને તમારે જે છે એ લોગિન કરી લેવાનું છે. જેવું તમે ત્યાં લોગિન કરી લેશો, આ રીતે તમે જોઈ શકો છો તમારું ફોર્મ જે છે એ payment, profile, academic, choice, submit અને વેરીફાઈ જે છે એ તમે કરાવી દીધું છે. આ તમે છ સ્ટેપ જે છે એ પૂરેપૂરા કરેલા હશે તો તમારું ફોર્મ જે છે એ પ્રથમ તબક્કાની અંદર રાઉન્ડ એકના એડમિશન માટે વેલિડ ગણવામાં આવેલું હશે. આમાંથી તમારે જો ફોર એક્ઝામ્પલ ફોર્મ વેરીફાઈ કરવાનું બાકી છે તો પણ તમારું જે છે એ મેરિટ લિસ્ટની અંદર નામ આવશે નહીં. અને પછી જે બીજા બે ઓપ્શન જે છે એ આવી ગયા છે, ઓફર અને અલોટમેન્ટ. તો તમને કોઈ પણ પ્રકારની ઓફર આપવામાં આવેલી છે, કોલેજમાંથી મળેલી છે, તો અહીંયા જે છે એ ગ્રીન ટીક થઈ ગયું છે. અને તમે કોઈ પણ પ્રકારની કોલેજ જે છે એ તમે કન્ફર્મ કરી દીધી છે તો અલોટમેન્ટ છે એની અંદર પણ ગ્રીન ટીક થઈ ગયું હશે.
સૌપ્રથમ જે છે એ ઘણા બધા વિદ્યાર્થીઓને અહીંયા છે એપ્લિકેશન ઓફર ઇન્ફોર્મેશન, એની અંદર નો રેકોર્ડ્સ ફાઉન્ડ એવું લખેલું આવે છે. તો એનો ક્લિયર કટ મિનિંગ થાય છે કે તમે જે પણ કોલેજો પસંદ કરી હતી એમાંથી જે છે એ મેરિટ લિસ્ટની અંદર તમારું નામ જે છે એ આવેલું નથી. એટલે કે તમે કોલેજ પ્રવેશ માટે જે ચાર પાંચ કોલેજો પસંદ કરી હતી એના પ્રથમ રાઉન્ડના મેરિટ લિસ્ટની અંદર તમારું જે છે એ નામ આવેલું નથી. જો આવું થયું છે તો તમારે કોઈ પણ પ્રકારની ચિંતા કરવાની જરૂર નથી, તમને ચોક્કસથી કોલેજની અંદર એડમિશન જે છે એ મળી જશે. એના માટે તમારે શું પ્રોસેસ કરવાની રહેશે એ પણ હું તમને અહીંયા જણાવી દઉં છું આગળ. પછી પહેલાં જે છે જે વિદ્યાર્થીઓનું એડમિશન કન્ફર્મ થતું હોય એમને શું પ્રોસેસ કરવી છે એ હું એમને સમજાવી દઉં છું. તો આ રીતે નો રેકોર્ડ ફાઉન્ડ લખેલું આવે તો તમારે કોઈ પણ પ્રકારની ચિંતા કરવાની જરૂર નથી. તમારું એડમિશન જે છે એ બીજા, ત્રીજા અને ચોથા રાઉન્ડની અંદર કન્ફર્મ સો ટકા થશે, થશે અને થશે જ. તો ખાલી એનો મતલબ એટલો થાય છે કે પ્રથમ રાઉન્ડની અંદર તમારું જે છે એ મેરિટ લિસ્ટની અંદર નામ જે છે એ આવેલું નથી. પછી તમારું જે છે એ જેનું મેરિટ લિસ્ટની અંદર નામ આવેલું છે એમને જે છે એ જે પણ કોલેજો એમણે સિલેક્ટ કરી છે એ યુનિવર્સિટીનું નામ, કોલેજનું નામ, પ્રોગ્રામનું નામ અને જે મુખ્ય વિષય એમણે સિલેક્ટ કરેલો છે એ તમામ વિગતો જે છે એ એમને એડમિશન ઓફર ડિટેલ્સનો જે આ ઓપ્શન છે એડમિશન ઓફર ઇન્ફોર્મેશન, એની અંદર જે પણ તમે કોલેજ સિલેક્ટ કરી હતી એમાંથી જેટલી પણ કોલેજ દ્વારા તમને જે છે એ ઓફર લેટર આપવામાં આવેલો છે એ તમામના નામ જે છે એ આવી જશે. તો એમાંથી તમારે શું કરવાનું છે, જે પણ કોલેજની અંદર તમારે જવું હોય એની અંદર જ ખાલી કન્ફર્મ ઓફર છે એના પર ક્લિક કરવાનું રહેશે. એટલે કે ફોર એક્ઝામ્પલ તમે દસ કોલેજ સિલેક્ટ કરી હતી અને એમાંથી પાંચ કોલેજ દ્વારા તમને જે છે એ એડમિશન ઓફર ઇન્ફોર્મેશન જે છે એ એની અંદર પાંચ કોલેજના નામ જે છે એ આવેલા છે અને પાંચની આગળ જે છે એ કન્ફર્મ ઓફર આ રીતે લખેલું આવે છે. તો તમારે જે કોલેજની અંદર જવું હોય એની અંદર જ કન્ફર્મ ઓફર છે એના પર તમારે જે છે એ ક્લિક કરવાનું રહેશે. જેવું તમે કન્ફર્મ ઓફર જે આ પાંચ કે છ કોલેજમાંથી તમારું મેરિટ લિસ્ટની અંદર નામ આવેલું છે એની અંદર જેનું અંદર પર તમે કન્ફર્મ ઓફર પર ક્લિક કરશો તમારા મોબાઈલ નંબર પર એક ઓટીપી આવશે. એ ઓટીપી તમે જે છે એ નાખશો તો જે આ ઓફર લેટર ડાઉનલોડ છે એની અંદર પણ ઓફર લેટર ડાઉનલોડનો જે છે એ ઓપ્શન આ રીતે આવી જશે. જે ઓફર લેટર લખેલું છે પછી કન્ફર્મ ઓફર તમે એ કરી દેશો અને પછી ઓફર લેટર જે છે એ લખેલું છે એના પર ડાઉનલોડનો ઓપ્શન જે છે એ આવી જશે. તો જેવું તમે ડાઉનલોડ પર ક્લિક કરશો તમારું જે છે એ ઓફર લેટર આ રીતે ડાઉનલોડ થઈ જશે. તમે જોઈ શકો છો તમારી તમામ વિગતો જે છે એની અંદર આપવામાં આવેલી છે અને અહીંયા એક તારીખ લખેલી છે એકત્રીસ પાંચ બે હજાર પચીસ. તો એકત્રીસ પાંચ બે હજાર પચીસ સુધીમાં તમારે પ્રથમ રાઉન્ડની અંદર જો તમારું મેરિટ લિસ્ટની અંદર નામ આવી ગયું છે, તમે ઓફર જે છે એ ઓટીપી નાખીને કન્ફર્મ કરી દીધી છે, એનો ઓફર લેટર તમે ડાઉનલોડ કરી લીધો છે, તો તમારે એકત્રીસ પાંચ બે હજાર પચીસ સુધીમાં જે તે કોલેજમાં જઈ અને તમામ આગળની પ્રક્રિયા જે છે એ કરવાની થશે. જે વિદ્યાર્થીઓનું મેરિટ લિસ્ટની અંદર નામ આવી ગયું છે એમને શું પ્રોસેસ કરવાની હવે હું તમને જણાવું છું. સાથે સાથે જે વિદ્યાર્થીઓને ઘણી બધી કોલેજ દ્વારા ઓફર આપવામાં આવી છે પરંતુ એમને ગમતી કોલેજની અંદર ઓફર આપવા કોલેજ દ્વારા ઓફર નથી આપવામાં આવી તો શું કરવું એ પણ હું કહું છું.
અને જેને નો રેકોર્ડ્સ ફાઉન્ડ એટલે કે એક પણ કોલેજ દ્વારા ઓફર આપવામાં આવેલી નથી એવા વિદ્યાર્થીઓ શું કરવું એના વિશેની માહિતી પણ હવે જે છે હું તમને અહીંયા આપું છું. તો એના માટે GCAS portal પર જે છે હું પહોંચી જાઉં છું. તમે જોઈ શકો છો GCAS portal પર જે આ વિગતવાર કાર્યક્રમ જે છે એ બહાર પાડવામાં આવેલો છે એની અંદર તમામ ઇન્ફોર્મેશન જે છે એ આપવામાં આવેલી છે. તો જે વિદ્યાર્થીઓને કોઈપણ કોલેજ દ્વારા ઓફર આપવામાં આવેલી છે, એટલે કે જે કોલેજની અંદર એમને જવું હતું અને એ કોલેજ દ્વારા જ ઓફર આપવામાં આવેલી છે, તો તમારે જે છે એ પહેલાં એડમિશન કન્ફર્મ કરવાનું છે. તમારા મોબાઈલ નંબર પર એક ઓટીપી આવે એ ઓટીપી નાખવાનો છે અને ઓફર લેટર જે છે એ ડાઉનલોડ કરી લેવાનો છે. અને એકત્રીસ પાંચ બે હજાર પચીસ સુધીમાં જે પણ કોલેજ દ્વારા તમને ઓફર આપવામાં આવી છે એનો ઓફર લેટર જે છે એ પહેલાં તમારે ઓફર કન્ફર્મ કરવાની છે ઓટીપી વડે નાખી, અને પછી ઓફર લેટરની તમારે એક પ્રિન્ટ લઈ એકત્રીસ તારીખ સુધીમાં તમારે એ કોલેજની અંદર જતું રહેવાનું છે. તમારા તમામ ઓરિજિનલ ડોક્યુમેન્ટ અને તમામ ડોક્યુમેન્ટની એક એક ઝેરોક્સ સાથે જે તે કોલેજ તમે જે કોલેજ દ્વારા તમને ઓફર લેટર આપવામાં આવી હોય અને તમે જેની ઓફર એક્સેપ્ટ કરી હોય એ કોલેજની અંદર પહોંચી જવાનું છે અને યુનિવર્સિટી કોલેજ ખાતે નિયમ અનુસાર ફી ભરવી અને ઓટીપીથી પ્રવેશ કન્ફર્મ કરવો. તો તમારે જે છે એ આ પ્રોસેસ કરવાની રહેશે. તમારે જે કોલેજની અંદર જવું હતું એ કોલેજ દ્વારા તમને ઓફર આપવામાં આવેલી હોય તો તમારે પહેલાં ઓફર કન્ફર્મ કરવાની છે. તમારા મોબાઈલ નંબર પર એક ઓટીપી આવશે એ ઓટીપી નાખવાનો છે, ઓફર લેટર ડાઉનલોડ કરી લેવાનો છે, તમામ તમારા જે છે એ ઓરિજિનલ ડોક્યુમેન્ટ અને જરૂરી ફી સાથે કોલેજમાં જવાનું છે. ત્યાં જઈ તમામ જરૂરી ડોક્યુમેન્ટ સબમિટ કરાવવાના છે, તમારી જે છે એ કોલેજની ફી ભરવાની છે અને પછી તમારા મોબાઈલ નંબર પર એક ઓટીપી આવશે, તમારે એ ઓટીપી જે છે એ નાખવાનો રહેશે. તો આ રીતે તમારું એડમિશન જે છે એ કન્ફર્મ થઈ જશે. તમે અત્યારે કોઈપણ એક કોલેજની અંદર એડમિશન કન્ફર્મ કરાવશો તો આગળનો જે બીજો, ત્રીજો અને ચોથો રાઉન્ડ છે એની અંદર તમે ભાગ લઈ શકશો નહીં. પરંતુ તમે અત્યારે કોઈ એક કોલેજની અંદર એડમિશન કન્ફર્મ કરાવો છો અને પછી તમારે એને કેન્સલ કરાવી દો છો તો રાઉન્ડ પાંચથી તમે જે છે એ ફરીથી એડમિશન જે છે એ લઈ શકશો. હવે આપણે વાત કરીએ કે જે વિદ્યાર્થીઓને કોલેજમાંથી ઓફર આવેલી છે પરંતુ ગમતી કોલેજમાંથી ઓફર આવેલી નથી, તો ઘણા બધા વિદ્યાર્થીઓ કેવું થશે કે એમણે પાંચથી દસ જે પણ કોલેજો સિલેક્ટ કરી છે એમાંથી ઘણી બધી કોલેજ દ્વારા તમને ઓફર જે છે એ આપવામાં આવેલી હશે, પરંતુ એમને જે છે એ ફોર એક્ઝામ્પલ તમે અહીંયા ત્રણ કોલેજ પસંદ કરી છે એ બી સી, પરંતુ તમારી ઈચ્છા છે કે મારે કોલેજ એની અંદર જ અભ્યાસ કરવો છે, પરંતુ તમને ઓફર બી અને સીમાંથી આવેલી છે, તો તમારે કંઈ પણ કરવાનું નથી. એક પણ કોલેજને જે છે એ એડમિશન જે છે એ ઓફર છે એને કન્ફર્મ કરવાની નથી, તમારે કશું જ કરવાનું નથી. તમે આપોઆપ જે રાઉન્ડ ટુ છે એની અંદર ભાગ લેવા માટે લાયક થઈ જશો. તો ગમતી કોલેજની અંદર એડમિશન મળે તો તમારે એડમિશન જે છે એ કન્ફર્મ કરી લેવાનું છે. ગમતી કોલેજની અંદર જો તમારું એડમિશન થતું ના હોય તો તમારે કોઈ પણ પ્રક્રિયા જે છે એ કરવાની નથી. આપોઆપ તમારું નામ જે છે એ પ્રથમ રાઉન્ડ છે એમાંથી નીકળી જશે અને તમે બીજા રાઉન્ડ માટે જે છે એ એલિજિબલ થઈ જશો. હવે વાત કરીએ કે જે વિદ્યાર્થીઓ એવા છે કે જેને કોઈ પણ કોલેજ દ્વારા ઓફર જે છે એ આપવામાં આવેલી નથી, નો રેકોર્ડ્સ ફાઉન્ડ એવું લખેલું આવે છે, તો એવા વિદ્યાર્થીઓ પણ કોઈ પણ પ્રકારની ચિંતા કરવાની જરૂર નથી. અત્યારે કેવું થશે કે કોલેજ દ્વારા જે છે એ કટ ઓફ જે છે એ ખૂબ જ ઊંચું રાખવામાં આવેલું છે, એના કારણે જે છે એ તમારું નામ આવેલું નથી. તો બીજો રાઉન્ડ છે એની અંદર કટ ઓફ થોડું નીચું કરશે, ત્રીજો રાઉન્ડ છે એની અંદર કટ ઓફ થોડું નીચું કરશે અને ચોથો રાઉન્ડ છે એની અંદર પણ કટ ઓફ જે છે એ થોડુંક નીચું કરશે. તો આ આની અંદર તમારે જે છે એ એક રાઉન્ડ બેથી ચારની અંદર તમારું જે છે એ ચોક્કસથી એડમિશન થઈ જશે. છતાં પણ રાઉન્ડ બેથી ચારની અંદર તમારું એડમિશન ના થાય તો પણ તમારે ચિંતા કરવાની જરૂર નથી. એડમિશનનો પાંચમો, છઠ્ઠો, સાતમો અને આઠમો આમ કુલ આઠ રાઉન્ડ જે છે એ બહાર પાડવામાં આવેલ છે. તો તમારે જે છે એ નો રેકોર્ડ ફાઉન્ડ બતાવે તો તમારે એનો મતલબ થાય કે કોઈ પણ કોલેજના મેરિટ લિસ્ટની અંદર પ્રથમ રાઉન્ડની અંદર તમારું નામ જે છે એ આવતું નથી, પરંતુ બની શકે છે કે બીજા, ત્રીજા અને ચોથા રાઉન્ડની અંદર તમારું જે છે એ નામ આવી જાય અને તમારું એડમિશન જે છે એ કન્ફર્મ થઈ જાય. બીજો રાઉન્ડ જે છે એ તારીખ ત્રણ છ બે હજાર પચીસથી ચાર છ બે હજાર પચીસ દરમિયાન બહાર પાડવાનો છે, એટલે કે એના માટે બહુ દિવસ નથી, ખાલી ત્રણ દિવસ પછી તમારો જે છે એ બીજો રાઉન્ડ પર બહાર પડવાનો છે. અને એના બે દિવસ પછી તારીખ છ છ બે હજાર પચીસથી નવ છ બે હજાર પચીસ દરમિયાન તમારો જે છે એ ત્રીજો રાઉન્ડ અને અગિયાર છ બે હજાર પચીસથી બાર છ બે હજાર પચીસ દરમિયાન તમારો જે છે એ ચોથો રાઉન્ડ બહાર પાડવામાં આવનાર છે. તો તમારે આ પ્રકારની કોઈ પણ પ્રકારની ચિંતા જે છે એ હવે કરવાની થતી નથી. સૌપ્રથમ આપણે વાત કરી લીધી કે મેરિટ લિસ્ટની અંદર નામ આવશે તો તમને ખબર કઈ રીતે પડશે? તમારા મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી પર એક ઓટીપી આવી જશે. એના પછી આપણે વાત કરી કે તમારે જે કોલેજ ગમતી હતી એની અંદર જ તમને ઓફર જે છે એ આપવામાં આવી છે, તો તમારે શું કરવું? તો તમારે જે છે એ એને કન્ફર્મ કરી લેવાની છે ઓફર, ઓફર લેટર ડાઉનલોડ કરવાનો છે, તમામ જરૂરી ડોક્યુમેન્ટ અને ફી કોલેજમાં જમા કરાવી અને એડમિશન જે છે એ કન્ફર્મ કરાવી લેવાનું છે. તમને ઘણી બધી કોલેજો દ્વારા ઓફર આપવામાં આવી છે, પરંતુ ગમતી કોલેજ દ્વારા ઓફર આપવામાં ના આવી હોય તો તમારે શું કરવાનું છે? એક પણ ઓફર છે એને કન્ફર્મ કરવાની નથી, તમારે જે છે એ એમને એમ રહેવા દેવાનું છે. તો તમે આપોઆપ બીજા, ત્રીજા અને ચોથા રાઉન્ડ માટે જે છે એ એલિજિબલ થઈ જશો. અને નો રેકોર્ડ્સ ફાઉન્ડ લખેલું બતાવતું હોય તો એનો મતલબ થાય કે તમે પ્રથમ રાઉન્ડની અંદર એક પણ કોલેજના મેરિટ લિસ્ટની અંદર આવેલા નથી, તો પણ તમારે ચિંતા કરવાની જરૂર નથી. તમારા માટે એડમિશનના કુલ જે છે એ આઠ રાઉન્ડ બહાર પાડવામાં આવનાર હોય, તમને ચોક્કસથી એડમિશન મળી જશે. તો મિત્રો, આ હતો આજનો આ વીડિયો, જેની અંદર આપણે તમારા મનમાં જે પણ પ્રશ્નો હશે એ તમામ પ્રશ્નોના જવાબ જે છે એ લાવવાનો પ્રયત્ન કર્યો છે. આશા રાખું છું આજનો આ વીડિયો જે છે એ તમને ચોક્કસ ઉપયોગી થશે. Thank you, thank you so much for watching.